નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 25 તારીખ 11મો મહિનો 2024ને વાર થઈ ગયો સોમવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 5120 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 4300 રૂપિયા સુધી. ઈસબગુલ 2000થી 2852 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1156 રૂપિયા સુધી. તલ 2000થી 2700 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1563 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.